शो में आगे बढ़ाने की अनोखी कोशिश है अनोखी कोशिश है शु यू थी सके कोई एकज प्लेस पर तुमने अग्यारो प्लस इनोवेशन अगर प्लस बिजनेस मॉडल्स और सौ प्लस बिजनेस आइडिया जो मे શું એવું થઈ શકે કે કોઈ એક જ પ્લેસ પર એક ઇવેન્ટમાં દસ લાખ પ્લસ લોકો વિઝિટ કરે અને એનાથી પણ વધારે શું એવું થઈ શકે કે જે ઇવેન્ટ મોટી થવાની છે તેનું નોમિનેશન ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં થવા જઈ રહી હોય ઇઝ ઇટ રિયલ જી હા વેલકમ ટુ જીપીબીએસ ટવેન્ટી ટ્વેન્ટી ફોર રાજકોટ દેસ્કા એક્સપો બનાને મે જીપીએ સાદેશ કે વિકાસ મે સશક્તે મેં કે ચલે કે હમ caro